હવામાન વિભાગે એક સંદેશો પ્રસારિત કર્યો છે, જે દર્શાવે છે કે આવનારા એક અઠવાડિયા સુધી ગરમીનો પારો ચરમસીમા પર રહેશે અને આ અસરો જે છે એ ગ્લોબલ વોર્મિંગની અસરો છે. જંગલનું કપાવું, વૃક્ષોનું કપાવું, ભૂગર્ભ જળ નીચે જવા, હવામાન પ્રદૂષિત થવું, આ બધી એક પ્રકૃતિ ઉપર ખરાબ અસરો જે ગ્લોબલ વોર્મિંગની છે એ દેખાઈ આવે છે. આમની સામે લડવા માટે, ગ્લોબલ વોર્મિંગની સામે લડવા માટે માણસે સજાગ બનવું પડશે અને માણસે પોતાની પ્રકૃતિ સજીવ સૃષ્ટિ સાથે તાલ મિલાવીને રહેવું પડશે એ દેખાડે છે. હું એક વ્યક્તિ તરીકે આવનારી પાંચમી જૂન એટલે પર્યાવરણ દિવસ, એ દિવસે હું પાંચ વૃક્ષોનું વાવેતર કરીશ અને મારો પરિવાર અને હું એ વૃક્ષોનું જતન કરશું અને એ વટવૃક્ષ બને ત્યાં સુધી એની સાર સંભાળ રાખીશું. હું પણ આપ જેવા તમામ મિત્રોને નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે આપણે સામૂહિક પ્રયાસ ખૂબ જરૂરી છે. આપણે સૌ સાથે મળી અને સરકારને વિનંતી કરીએ, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને પણ વિનંતી કરીએ કે એક અપીલ એ સમગ્ર દેશમાં કે રાજ્યમાં થાય કે તમામ લોકો પાંચમી જૂન પર્યાવરણ દિવસે કમસે કમ એક પરિવાર એક વૃક્ષનું વાવેતર કરે, જતન કરે અને એને નિભાવે. તો મને લાગે છે કે આપણે એક પ્રકૃતિમાં જે આપણે સારા પરિણામની જે અપેક્ષા રાખી શકીએ એ આપણી ઊભી રહેશે. અન્યથા જે રીતે ગ્લોબલ વોર્મિંગ જે પ્રકૃતિ ઉપરને આપણી સૌ ઉપર જે હાવી થઈ રહ્યું છે એના ખરાબ પરિણામો આપણી સામે આવતા રહ્યા છે. એ ભયાનક પરિસ્થિતિનું સ્વરૂપ ધારણ કરે એ પહેલા આપણે સજાગ થવું ખૂબ જરૂરી છે. આપણે જોયું છે કે પ્રધાનમંત્રીએ એક વખત કોરોના પ્રકોપ અને મહામારી વખતે સમગ્ર દેશને એક વિનંતી કરી કે કોરોના પ્રકોપ અને મહામારીથી બચવા માટે સૌને કીધું કે ભાઈ, તમે તમારા ઘરમાં જ્યાં હો ત્યાં તમે થાળી અને તાળી પાડો, વગાડો, દીવો પ્રગટાવો. સમગ્ર દેશે આ અપીલને સ્વીકારી અને આપણે સૌને ખબર છે કે એની અસરો કેવી હતી ટીવીની સ્ક્રીન ઉપર. એ જ અસર, એ જ ભાવના સાથે પર્યાવરણ બચાવવા માટે, ગ્લોબલ વોર્મિંગની સામે લડવા માટે હું પ્રધાનમંત્રીને નમ્ર અપીલ કરું કે આવી એક અપીલ ટીવીની સ્ક્રીન ઉપર આવીને આપ કરો અને દેશમાં સમગ્ર દેશ જે રીતે પ્રકૃતિ બચાવવા માટે કામે લાગે અથવા તો પ્રકૃતિને લઈ ગ્લોબલ વોર્મિંગની સામે લડવા માટે એ એ સજાગ બને, જાગૃત બને. અને આ સંદેશાથી મને લાગે છે કે આપણે ખૂબ મોટું એક ભગીરથ કાર્ય સજીવ સૃષ્ટિને બચાવવા માટે કર્યું છે. સામાન્ય રીતે આપણે સૌ જાણીએ છીએ કે પ્રકૃતિનું જે પૂજન કરે એ આપણી સંસ્કૃતિ છે અને પ્રકૃતિને ભોગવે એ આ વિકૃતિનું નિશાન છે. આ સિદ્ધાંતને લઈ આપણે સૌ પ્રકૃતિ પ્રેમી બનીએ.